ગ્રીષ્માની ગળું કાપી ઘાતકી હત્યા કર્યા બાદ આપઘાતનો પ્રયાસ કરનાર ફેનિલ સાજો થતા તેને સિવિલ હોસ્પિટલમાંથી રજા મળી હતી, જેને લઈ કામરેજ પોલીસ તેનો કબજો લઈ કામરેજ રવાના થઈ છે.
સુરત જિલ્લાના કામરેજના પાસોદરામાં ફેનિલ પંકજ ગોયાણી એકતરફી પ્રેમમાં ગ્રીષ્મા વેકરિયા નામની યુવતીનું ગળું કાપી હત્યા કરી નાખી હતી, જેના સુરત સહિત રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. યુવતીની આવી રીતે ઘાતકી હત્યાને લઈને આખું ગુજરાત હચમચી ઉઠ્યું છે. હાલ ગ્રીષ્માના હત્યારા ફેનિલે મોડેથી ઘટના સ્થળે પહોંચેલી પોલીસ પર પણ હુમલાની કોશિશ કરી હતી અને ત્યારબાદ હાથની નસ કાપી ઝેરી ગોળી ખાઈ લીધી હતી. આરોપી ફેનિલને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયો હતો. સિવિલ હોસ્પિટલના ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે ફેનિલે ઝેરી દવા પીધી હોવાનું નાટક કર્યું હોવાનું સામે આવ્યું છે. ફેનિલે આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાંથી સાજો થતાં સિવિલ હોસ્પિટલમાંથી ફેનિલને રજા આપવામાં આવી હતી, જેથી પોલીસે બંદોબસ્ત સાથે કામરેજ પોલીસ સ્ટેશન લઈ જવાયો છે. ડિસ્ચાર્જ અને પોલીસને જોઈને ફેનિલ રડવા લાગ્યો હતો. પોલીસ કર્મચારીઓનું કહેવું છે કે રજાને લઈને અમે ઉપરી અધિકારીઓને જાણ કરી છે. લગભગ કોઈ અધિકારી આવે પછી એને પોલીસ કસ્ટડી સાથે કામરેજ પોલીસ સ્ટેશન લઈ જવા આવ્યો હતો. ફેનિલની સારવાર દરમિયાન પરિવાર છોડી બીજા કોઈને પણ મળવા દેવાય નથી. હાલ આ કેસની તપાસ ચાલી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.